હાલો.
બંધ ના કરતો.
આવે છે ને હોય, પણ આ પેલી એ નીકળી હતી એટલે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી મંદિર ફળિયામાંથી ગૌરાંગભાઈ દેવેન્દ્રભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા ઘરમાં કબાટની પાછળ એક પાટલા ઘો છે, તો તમે આવો. અહીંયા આવીને જોયું તો આશરે એક એકથી સવા ફૂટ લાંબી પાટલા ઘો હતી, જેને મોનિટર લિઝાર્ડ કહે છે. દોસ્તો, આ એક બિનઝેરી પ્રાણી છે અને બિલકુલ નિર્દોષ હોય છે, પરંતુ લોકોમાં ગેરમાન્યતા હોય છે કે એ પાણી એ કરડે તો પાણી પણ નથી માગતા. તો તમે આવી અંધશ્રદ્ધામાં ન રહેશો અને કદાચ તમારા ઘરમાં આવું કંઈક દેખાય તો નજીકના રેસ્ક્યુઅર અથવા તો વન વિભાગને જાણ કરો. જય હિન્દ.